હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરાબર યાર્ડમાં ગ્રાઉન્ડમાં, કેમ કે અહીંયા થાય છે છાપરાની સામું લાઈવ મગફળીની હરાજી. મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે 25-11-2025 અને મગફળીની આજની આવકની વાત કરું તો 7400 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. એક સૂચના પણ દેવાની છે મિત્રો કે લાલ અને સફેદ ડુંગળીની હરાજી હવે દેવળી આવી ગઈ છે. મહુવાથી 4થી 5 કિલોમીટર આગું છે, બરાબર, હાઈવે રોડ ઉપર. તો પહેલાં હું લાલ અને સફેદ ડુંગળીનો હરાજીનો વીડિયો બનાવીને અત્યારે હું પાછો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યો, બરાબર, કેમ કે તમે મગફળીના બજાર ભાવ જોઈ શકો. તો મિત્રો, ખાસ કરીને સપોર્ટ બનાવી રાખજો. થોડુંક સ્ટ્રગલ કરી રહ્યા છે, બરાબર, તો એવી રીતના તમે સપોર્ટ બનાવી રાખજો. મહેનત પણ વધારે છે તડકાનું, તો ખાસ કરીને સપોર્ટ બનાવી રાખજો. આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. કેવા રહેશે બજાર ભાવ બધાય તમને વકલની હરાજી અલગ અલગ સિંગની નંબર પ્રમાણે પણ હરાજી બતાવું છું. ખાસ વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો અને ફેસબુકની અંદર વીડિયો જોતા હો તો ફોલો અને યુટ્યુબમાં જોતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ લાઈવ હરાજીમાં. ચાલો, કેવા રહેશે બજાર.
18, 20, 21, 24, 30, 31, 32, 38, 40, 42, 48, 50, 51, 52, 55, 56, 58, 60 રૂપિયા. 1160 રૂપિયા બોલું ભાઈ, 1160, 61, 61 રૂપિયા, 11 62, 63, 64, 65, 66, 66 રૂપિયા બોલું ભાઈ, 1166, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા બોલું ભાઈ, 11 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 11 81, ત્રણ વાર પાવર.
1181 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો સિંગની. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
50, 950 રૂપિયા બોલું ભાઈ કોઈને, 950. મોટો વકલ છે ભાઈ, જોઈ લેજો. 950, 51, 51 રૂપિયા, 52, 53, 55, 56, 57, 58, 60, 61, 62, 66, 67, 68, 70, 71, 72, 75, 78, 80, 81, 82, 85, 86, 88, 90, 91, 92, 93, 94, 98, 99, 1000, 1000 નથી, 1001, 2, 4, 6, 9, 11, 12, 18, 19, 20, 21, 22, 24, 28, 30, 1000 ને 30 રૂપિયા બોલો.
કઈ સિંગ છે?
યુટ્યુબમાં નાખવી ને.
31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 1041, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 55, 1055 રૂપિયા બોલું ભાઈ કોઈને, 1055, 56, 56 રૂપિયા, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 70 રૂપિયા બોલું ભાઈ કોઈને, 1070 છે ભાઈ કોઈ?
બોલ હવે 56 50.
70, 71, 71, 71 રૂપિયા આપી દઉં.
71.
1071, 72, 72 રૂપિયા બોલો, 73, 74, 75, 75 રૂપિયા બોલું ભાઈ, 1075 બોલું ભાઈ, 1075, 73, 73 રૂપિયા,
એક રૂપિયા નાખો તો. હાઈ ક્લાસ સિંગ છે એટલે એક હરખી નીકળશે. એક મિનિટ જોઈ લો. બોલ દો ગાડી.
1076 રૂપિયા બોલું ભાઈ કોઈને
એમમાં નાખવું છે? એમમાં 77. તમને કીધું જોઈ લો, ઉભા રહો, જોઈ લો ભાઈ.
મિત્રો, 39 નંબરની સિંગ છે, 1076 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, 20 કિલોનો.
1100 1100 2 7 9 11 12 18 20 21, 21 રૂપિયાના હતા તોય તમ તારે 1121 બોલવું. 22 22 રૂપિયા બોલું ભાઈ, 1122 22 રૂપિયા બોલું ભાઈ કોઈને 1122 22 ને ત્રણ વાર એમબી 11 22.
1122 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ લો.
1 2 4 6 9 11 12 18 20 21 1121 22 24 32 38 40 42 48 50 52 55 61 62 70 71 72 75 78 80 1180 80 બોલું ભાઈ 1180 1180 81 81 રૂપિયા બોલું ભાઈ કોઈને 1181.
કમેન્ટો આવે કે દાણા બતાવો, કમેન્ટો આવે કે દાણા બતાવો. હવે મોબાઈલ પકડું કે દાણા ખોલું તો સિંગની પ્રોપર ખબર પડે.
હા, 1181 રૂપિયા બોલું ભાઈ, 1181 બોલું કોઈ. 82 82 83 84 85 86 88 89 90 લાલુભાઈ 1190 રૂપિયા બોલું ભાઈ, 1190 ત્રણ વાર ગુલાબી 1190.
1190 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો દાણો, સુપર ક્વોલિટી.
એક 1 1 2 4 6 9 11 12 18 22 24 30 32 38 40 42 48 50 52 55 61 1001 62 70 71 72 78 80 82 85 86 91 92 93 98 1100 2 4 6 9 11 12 18 20 21 22 24 30 32 38 40 1140 બોલો.
સારું છે.
41 42 43 44 45 46 47 48 50 51 51 રૂપિયા 11 51 52 52 53 54 50 56 57 58 60 61 62 62 રૂપિયા બોલું ભાઈ, બે માંથી એક ના લે. 62 રૂપિયા બોલું ભાઈ કોઈને 1162 બોલો.
બેને છોડી ગયો, બેને છોડી ગયો.
63 63 રૂપિયા 64 65 66 67 68 70 71 72 75 76 78 80 81 81 રૂપિયા બોલું ભાઈ કોઈને 1181 નહીં, 1181 બોલું.
સારું છે ભાવેશભાઈ, ટોપ માલ છે. આપણે નથી ને. એક મિનિટ.
82 82 રૂપિયા. હા, જોઈ લો તમે તારે વાતો નહીં કરવા દો. 1182 રૂપિયા બોલો. હે 83 84 85 88 89 ત્રણ વાર રેડબી 1189.
સારું છે ભાઈ.
એ તો 32 નંબરની સિંગ છે, 1189 રૂપિયા ભાવ આવ્યો છે. 20 કિલોની ક્વોલિટી જોઈ શકો છો દાણા.
બોલો 1200 રૂપિયા બોલો ભાઈ કોઈને 1200 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 18 20 21 22 24 1200 28 રૂપિયા 29 29 રૂપિયા બોલું ભાઈ કોઈને 1229 છે ભાઈ કોઈ 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45
કઈ કહેવાય? ગિરનાર કઈ ઓલી હતી ગિરનાર. હા,
તું ઘરે વિયો જા.
50 51 51 રૂપિયા બોલું ભાઈ 12 51
આ કઈ છે?
20 નંબર છે, હવે મારે કઈ કહેવાય
આ કઈ છે?
ત્રણ વાર 1251.
ઘરે વિયો જા.
1200 ને મિત્રો 20 નંબરની સિંગ છે, 1251 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી 20 નંબરની સિંગ છે.
ભાઈ હજાર રૂપિયા બોલું ભાઈ કોઈને 1000 ભાઈ બોલું ભાઈ કોઈને 1000 રૂપિયા છે બોલું ભાઈ કોઈને એક રૂપિયો 1000 ને એક એક રૂપિયા બોલું ભાઈ બે બે 400 7 8 9 10 11 12 18 20 21 22 24 23 31 32 35 36 38 40 42 48 50 51 52 55 56 58 60 61 62 70 72 75 1075 રૂપિયા બોલો ઈબા ભાઈ. 76 77 78 80 81 82 85 86 1086 88 88 90 91 92 96 98 1100 2 409 11 12 18 20 21 22 24 23 31 32 35 36 38 40 42 48 50 51 52 55 56 58 60 61 62 65 66 68 70 71 72 75 76 78 80 81 81 1181 રૂપિયા બોલું ભાઈ 1181.
1181 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલ જોઈ શકો છો.
1100 બિલાલભાઈ
G20 સિંગ છે, જોઈ શકો છો મિત્રો.
1050 1050 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 1050. હા 51 51 52 53 55 56 58 60 61 62 70 71 72 75 78 80 82 85 66 90 91 92 96 98 1100 2 409 11 12 18 21 22 24 23 32 38 40 1140.
1140 છે, એક હેડ કરો.
હા 61 62 61 રૂપિયા બોલું ભાઈ કોઈને 1161 62 62 રૂપિયા બોલું ભાઈ કોઈને 1162 બોલું 62 ને ત્રણ વાર રમા કોલમી
એક હેડે આવવા દો. 62 કોના છે? વેપારીના.
1162 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી. રોજ હરાજીના વીડિયો જોવા માટે આવી રીતના સપોર્ટ બનાવી રાખજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં વીડિયો જોતા હોય તો ફોલો કરી નાખજો. મળીએ એક પાછા નવા બ્લોગમાં નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.
ભાઈ કોઈને 1113 14 15 16 18 20 21 22 24 23 32 38 40 42 48 50 1150 રૂપિયા બોલું ભાઈ 52 52 રૂપિયા બોલું ભાઈ 1152 53 54 55 53 રૂપિયા 53 રૂપિયા બોલું ભાઈ 1153 છે ભાઈ કોઈ 1153 54 54 55 56 57 58 59 60 60 રૂપિયા બોલું ભાઈ 1160 રૂપિયા બોલું ભાઈ 61 61 રૂપિયા બોલું ભાઈ 62 62 63 64 65 66 67 68 70 71 72 73 75 75 રૂપિયા 1175 ત્રણ વાર વાસુકી 11.
મિત્રો 1175 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વક્કલની ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. રોજ હરાજીના વીડિયો જોવામાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરવા વિનંતી.
1000 પૂરા કોઈને જોઈ લો.
39 નંબરની સિંગ છે મિત્રો.
1000 900 900 રૂપિયા બોલું ભાઈ 900 5 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 85 90 95 1000 1000 2 3 4 5 6 7 8 9 10 11 12 18 20 21 22 24 23 31 32 35 36 38 38 આશા 1038 બોલું 40 41 42 43 44 45 46 47 48 1048 બોલું 1048 48 49 50 51 52 55 56 58 60 61 62 66 67 68 70 71 72 75 78 1078. ત્રણ વાર ઝેડબી 1078.
મિત્રો 39 નંબરની સિંગ છે. 1078 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો વક્કલની ક્વોલિટી.
45 50 55 60 70 400 9 95 1000 5 15 20 25 35 1035 રૂપિયા બોલું ભાઈ કોઈને 1035 36 36 37 38 40 42 48 50 51 52 1052 રૂપિયા બોલું ભાઈ કોઈને 1052 બોલો 52 ને 53 54 55 56 58 60 61 62 62 રૂપિયા બોલું ભાઈ કોઈને 1062 બોલું 63 64 65 66 67 68 68 રૂપિયા બોલું ભાઈ 1068.
અને કયું કહેવાય? અને કયું કહેવાય?
ત્રણ વાર અબ્બાસ હોય.
મિત્રો, 1068 રૂપિયા ભાવ આવ્યો છે. બીટી 32 છે સિંગનું નામ, જોઈ શકો છો.
બોલું ભાઈ 900 1 1 2 4 6 9 11 12 18 20 21 22 23 31 22 31 32 35 38 40 42 48 50 52 55 56 58 60 61 62 70 71 72 972.
હલો બસ યાર. અબ્બાસભાઈ કઈ ગયા? ભાઈ બોલો બોલે બોલે બોલે.
75 78 80 82 85 86 90 91 92 96 98 1000 2 4 6 9 11 12 18 20 21 1021 22 23 24 25 26 27 28 30 31 32 35 36 37 37 ત્રણ વાર જેકલી 1 37.
હલો બોલો. 1037.
1037 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. કઈ
છે ભાઈ કીધું 39 નંબર.
39 નંબરની સિંગ છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
80 82 85 86 90 990 આપી દઉં 990 91 92 93 94 95 96 997 98 98 99 1000 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 1012 ત્રણ વાર
1012 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વક્કલની ક્વોલિટી જોઈ શકો છો. એપીએમસી મહુવા 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
1140 41 42 43 44 45 46 41 50 50 રૂપિયા બોલું ભાઈ કોઈને 1150 બોલો 1150 51 51 અબ્બાસભાઈ 52 53 54 54 રૂપિયા બોલું ભાઈ 1154 55 55 56 57 58 59 60 1160 રૂપિયા બોલું ભાઈ 1160 61 62 63 64 65 66 67 68 70 71 72 73 74 1174 75 76 78 78 79 80 81 1181 1181 રૂપિયા બોલું ભાઈ 1181 ને 82 82 83 84 85 88 78 89 90 91 92 93 54 50 96 97 98 99 1200 1200 રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા બોલું ભાઈ 1200 ને 1 2 2 રૂપિયા ભાઈ 1 3 4 5 6 7 8 8 રૂપિયા બોલું ભાઈ 1208 1208 રૂપિયા બોલું ભાઈ 1208 9 9 રૂપિયા 10 11 12 13 14 15 16 16 રૂપિયા બોલું ભાઈ 1200 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 1225 આપી દો.
55. 75. એક મિનિટ જોઈ લો. 82. 2 કરો.
ત્રણ વાર જલ્દી 1225 રૂપિયા.
32 નંબરની સિંગ છે, જોઈ શકો છો મિત્રો. 1232 રૂપિયા ભાવ છે મિત્રો. 32 નંબરની સિંગ છે ને 1232 ભાવ, 20 કિલોનો ભાવ ગયો છે.